સીતારામ, જય શ્રી કૃષ્ણ બધા. આખરી જો ઘણું બધું કામ કરે ને પરવારીને અટાણે થોડોક વિડીયો બનાવવાનું ચાલુ કરીએ. ને કાલે તો આપણે જો નથી મૂક્યો વિડીયો, કારણ કે હું ધૂ જરાન કરતી હતી ને ઘરમાં, તે મારે મારે વિડીયો બનાવવાનું વેરું નથી આવ્યું. તો એક દી આપણી બારોબારને બધી સાફ સફાઈ કરી, બગીચામાં ફરતા પાંદડાનું ઉતારતી ને આજે હું કાં બે દીથી આપણી ઘરમાં રૂમોમાં સાફ સફાઈ કરી. પાછો વરસાદ વયસમાં વરસાદ આવી ગયો હતો ને એટલે પછી અધૂરું મૂકી દીધું હતું કામ. તો હું કાં વરસાદ વરસાદ થઈ જાય ને તો પછી આપણે નિરાંતે કરીએ તો પાછું બગડે નહીં. તો એ જો રૂપાર તડકા નીકળે ને તે બે દીથી એનું આપણે ધૂંચારા કરતા હતા ઘરમાં, તો ધૂંચારા થઈ ગયા ઘરના. ને એ જો કપડાને એવું બધું થોડું ઘણું ધોવાનું બાકી છે તો એ આપણે આગળ ધોઈ નાખીએ. તો બસ જે મળે કામ. તો બસ હજુ હમણાં નોરતા ચાલુ છે, આજ ત્રીજું નોરતું છે ને ત્રીજું ત્રીજા નોરતાની બધાની શુભકામના. ને બસ જો ભરત કાયમી નોરતામાં જાય ને આપણી એકાદો બે દી જાય વયસમાં મેળવીએ તો તો બસ એ હું હાલે. તો આગળ બન્યા રહીજો વિડીયોમાં. તો ભીહુંની તો આપણી ઘરની જે પાણી કરે ને નાખે તો એક એક ફેરે ખોડ, તો એ જો સરસ મજાની બેહે ગયો અત્યારે તો. તો બસ એ બધું કામ કરી લીધું ને એ આપણે બનાવવાની બપોરાની રસોઈ. તો બપોરાને બધું કરવાનું બાકી છે. તો બપોરામાં તો જો ભરત રહ્યો શનિવાર, તો એના માટે આપણે ચિપ્સ બનાવી નાખીએ ને આપણે બનાવવાની રોટલી રોટલી ને શાક ને એવું બધું. તો ભરત હમણાં કાલે શનિ બીજ રહ્યો હતો ને આજ પાછો શનિવાર રહ્યો તો કાંઈ મેં હમણાં બટેટા ખાઈ ખાઈને કે ચિપ્સ બનાવી નાખી. તો બસ આપણે ચિપ્સ પહેલાં ક્રશ કરી નાખીએ ને પછી તેલમાં તરી નાખીએ ને મસાલા બધા મિક્સ કરી નાખીએ. તો બસ આગળ બન્યા રહીજો વિડીયોમાં. તો જો આપણે એના સરસ મજાના બટેટા પહેલાં તો બધા ક્રશ કરી નાખીએ. તો હાલો આપણે બાર બાર લઈ જઈએ ને સરસ મજાનું ઠંડે ઠંડે પવન બેહે ને બટેટા પહેલાં સુધારી લઈએ. હાલો તો જો અત્યારે તો એવો તડકા પડે ભાદરવાના જોરદારના કંઈક, ને અત્યારે ચોખ્ખું વાતાવરણ એ સરસ મજાનું થઈ ગયું હોય. ને જો સેલી ફેરે નેદવાનું હે તો આજ જો પિંકી નેવરી હતી ને ધીરે ધીરે એમ કે નેદી નેદ ને ધીરે ધીરે નેદાય એટલી ઘડી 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 નેદ દઈએ. તે ખડ બધું મોટું મોટું પોપટાન થઈ ગયું ને તે લેવાઈ જાય તો પાછું બિયારણ ન થાય, નકર બિયારું બહુ થાય પાછું. પોપટા પાકી જાય ને એટલે તો એમાં ઢગલો થઈ પડે હવે ખડ. તો જો એવું હે ને પોપટા બહુ હે ને એક બીજું ખડ હે ને એ હે હાંબા જેવું, તો એ બધી લેવાઈ જાય ને તો અસલ થઈ જાય માંડવીને. પાસે હમણાં નોરતા જાય ને એટલે તો વાઠું પડે જાય કદાચ ના નોરતા પછી વાઠું પડે જાય ને પોપટા બહુ જ છે હવે કોક કોક દેખાય હોય તેને જ બહુ પાછું બિયારું બહુ થાય. જો નવ વાઢીએ ને તો પાછું એ ઢેગલો ખેરે પડે બી થઈને, તો પાછું એ બહુ જ નડે પાછું ખડ થઈ પડે. તો જે હે ને સરસ મજાની કિતલી તો જો મસ્તી ધતુરાના પાંદે ફૂલ છે ને, ફૂલ આવ્યા ઉપર ધતુરાનું ઝાડવું છે ને, તો સરસ મજાના ફૂલ આવ્યા, તેમાં કેટલી ઘણી ઘણી બેસે ને જો અત્યારે તો એવું ચોખ્ખું વાતાવરણ થઈ ગયું એકદમ મસ્તીનું, તે કીતલીયું ને એવા તો હોય જ છે અટાણાની. જોવા બેઠી સરસ મજાનું ઉડે ને આવા ફૂલ છે જો ધતુરાના કંઈક. આ શિવજીને બહુ સડે ધતુરાના ફૂલ. ચોખ્ખું વાતાવરણ છે ને તે મજા આવે કંઈક આપણે વીડિયો બનાવવાની, કારણ કે એકદમ લીલી સમ હરિયાળી હોય ને બસ ચોખ્ખું એકદમ તડકો ન હોય તે મજા આવે, ઉપર ક્લીન દેખાય બધું. ને જો આમાં ઉપર સરસ મજાના ફૂલડાનો ઝુંગો આવ્યો. જો આમાં કંઈક ખરે જઈને બહુ એવા છે ફૂલ ન કહેવાય એને, પણ રૂપારા લાગે એ એકદમ ઓયલું લાગે સારું. ને આપણે ગુલાબી અસલ છે જો મસ્તીનું. બટેટા સરસ મજાના સુધારી દઈએ ને જેમાં શેકલાના કુંડિયામાં પાણી પૂરું થઈ ગયું, હાલ નાખી દઈએ પેલા પાણી. તો સરસ મજાના આપણે પાણી નાખી દઈએ. શેકલા ઘણી ઘણી આવે ને તે પીએ બિચારા. અટાણે તડકા પડે ને તે પાછા તર્યા થઈ, નકર ત્રણ સુમાહામાં જાનતા ભર્યા પાણી ન જઈ જો ભર્યા તોય પણ વધારે આવે તડકાના બિચારા. ને ઘરમાં જો આપણે સરસ મજાના બારીયું બારણા બધું કાલતા જો ધોયા ને વિસર્યા બધું તે એકદમ ધોવા નાખીએ ને એટલે તે એવા મસ્તી લાગે. અટાણ તે સુમાં હું હતું ને તે હાવ એકદમ કારા મેં થઈ ગયા હતા કાં ભાઈ એવી એટલી સડે નથી. તો જો બધા ક્લીન કરી નાખ્યા અટાણે તો જો રૂમો ને બધે આમાંથી ઓસાડું બધા લઈ લીધા, ધોવામાં નાખ્યા. તો જો આ બધે જે ગોઠવવાનું બાકી છે એટલે બધું ક્લીન કરી નાખ્યું, સાફ સફાઈ ને જો તોરણ ધોયા હતા સરસ મજાના, તે પંખે હુકવ્યા હતા તે ઈ હુકાઈ ગયા હતા, આપણે ટીંગાડી દઈએ. બારીયું બારણા બધું જો ધોયું ને આરી હોય આ લઈ લીધો, સાફ કર્યો તે પછી આપણે હવે જગ્યાએ મેલી દઈએ. ને આ રૂમ સરસ મજાના આપણે ધોયો, બધા રૂમ તો આપણે ક્લીન કરી નાખ્યા. ને પાછના રમકડા જો ઢગલો છે તો પડ્યા કાંધી ઉપર રાખી દીધા. ને કીક ઓલા ટાઈમ દીધા તો એ રમે ઝીણકા ઝીણકા ઉતારી પાછા એને દેતા ને મોટા મોટા પાછી હાસવા રાખ્યા. તો બસ જી હું હે રૂપારું ચોખ્ખું કરી નાખીએ ને તો જરા કરીએ એટલે અસર થઈ જાય ઘરમાં. તો હજે લુગડાને એટલા બધા ધોવાના પડ્યા મારે, આપણે ધોવા નાખીએ બધા.
તો જો સરસ મજાના આપણે બટેટાની સીપ બનાવી નાખીને તરવાની બાકી છે, તો હાલો તરે નાખીએ. તો હાલો આપણે તેલ મૂકી તો ગરમ કરવું ને સરસ મજાના આપણે સીપ તરી લઈએ. ને જો આ માંડવીનું તેલ છે ને તે ઉભરાઈ બહુ, એટલે એના માટે આપણે લીંબુ થોડુંક નાખી દઈએ ને, લીંબુનો રસ, એટલે એ ઉભરાય નહીં હોય. સીપ તરી લઈએ, પેલા જોઈ લઈએ તેલ થઈ ગયું બહુ. હા, સરસ મજાનું થઈ ગયું તેલ. તો જો સરસ મજાના આપણે તરાવા માંડી સીપ ને લીંબુ નાખ્યું ને તે બધે કસરો એટલે ઉભરાય ને કીટું રેગું હોય ને થોડું થોડું માંડવીના બીનું એ જો બરે ગયું, જો બધું સાઈડમાં આવે ગયું, કારું કારું દેખાય ને. તો બસ જઈ ચોખ્ખું થઈ જાય તેલ, એક લીંબુનો રસ થોડોક નાખી દઈએ ને. જો તો બે રમે મસ્તી કરે એકલા એકલા, કેવા રૂપારા લાગે ઝીણકા ઝીણકા ટાઈયા રમતા હોય. આપણા ટ્રાય મોબાઈલ વાસ્તુ દઈએ, રમવાનું કઈ ભૂલી જ ગયા બધા. આ કેવું છે, મોબાઈલ નથી દેતા એના મા બાપ, એ મોબાઈલ નથી જડતા તો કેવી રમતી રમે ને કેવો ટાઈમ કાઢે છે.
મોબાઈલ નથી જડતા ને. આપણાને એવડે એવડા મોબાઈલ આપે.
ને આપણે એવડે એવડે મોબાઈલ દઈ દઈએ એટલે કેવી રમત થાય ને કેવું બચપન થાય કઈ ખબર ન પડે.
આને જ્યાં સુધી કાંઈ ન ચડે ત્યાં સુધી મોબાઈલ જ ન,
હમ વેલી છે આ તમે દેતા ને તો કોક ના ટાયર દેતા હે, આ તમારના રીએ તો મુજ દેતા ને તને મોબાઈલ.
મોબાઈલ અડવા જ નથી.
જો તો બે રમે હતી. હા, તો હાલો આપણી હટાણે જો બપોરના એક થયો ને આપણી બપોરા કરી લઈએ. બપોરામાં જો ભરતને ફરાર કરવાનો હોય તો આપણે સરસ મજા સીપી તરાઈ ગઈ ને આપણી બપોરા કરવાના હે. તો બસ હાલો કોઈને બપોરા કરવા તો જો ભરત તો ખાવા માંડ્યો ચિપ્સ ને વેફર્સ ને એવું ને ભેગું સહેજ છે, દહીં પડ્યું ખાવું હોય તો. તો બસ એવું હાલે ને હાલો કોઈને બપોરા કરવા હોય તો આપણી બપોરા કરી લઈએ. તો સરસ મજાની જો આપણે રોટલી ગરમા ગરમ બને ગઈ, તો બટેકાનું શાક ને રોટલી, હાલો કોઈને ખાવું હોય બપોરા કરવા તો.
તો સરસ મજાનો જો પોપીઓ પાક્યો ને તે અપડાવેલી ઠાવકારો ગામમાં વરે આવ્યા ઉપર વરે ખેરતો જાય ફાલ ને જે હું હેર ઉપર પાક્યો ખાઈએ. આ તો કદાચ મીઠો હોય પોપીઓ. તો હાલો તો હાલો અપડાવેલી પોપીઓ.
હોય જ તો નકર ભાંગ ફાટે જાય.
જરૂર જરૂર હેઠે ઉતરે ગઈ કઈ નથી તો હે તો ઝીણકો કંઈક પર ઉપર પાકે ગયો પીરો રેટ થઈ ગયો બધે જરાક બગડેલી હે. તો હાલો કોઈ પોપીઓ ખાવો હોય તો તો જો હજે તો હે ને મલક ના હે આખા હમણાં પાકી જશે.
બદલે.
ને તડકો જોઈ બહુ એટલે બપોર થઈ ગયા ને અટાણે જો બપોરા કરી લીધા ને તો દૂધ પીએ બીલી. તે જેમાં બસ લઈ હે ગોડાઉનમાં અટાણે ભૂખી થઈ હે ને બાર બાર નીકળીને ત્યાં આગળ આવી દૂધ પીવું. તો હલો અત્યારે થી અટાણા ત્રણ સાડા ત્રણ જેવું બારી ખુલ્લી રહી ગઈ, તડકો ખાઈ જાય ને તો પર થઈ જાય એકદમ. પોતા કર્યા હતા ને તો ખવાઈ લીધે. હાલો રૂંઢાને સા પાણી પીવાય કોઈ નહીં તો સરસ મજાના રૂંઢાને સા બનવા મૂકી દઈએ ને જો આપણે સાખાણ નાખી દઈએ ને પછી દૂધ ઉકળી જાય એટલે નાખી દઈએ એટલે સા બનીને તૈયાર થઈ જાય. તો હાલો બસ કોઈ ચા પાણી પીવાય જો. તો આજ બનાવવાના છે આપણે સોરીનું સરસ મજાનું શાક ને સોરીને થોડુંક પાલકનો વઘાર દીધો આપણે. તો જો આજે ને પેલી પેલી આજ સુમા કોણ એ પાક એ સોરી થઈ હતી. જો પહેલી વાર આપણે સોરીનું શાક બનાવીએ સરસ મજાનું. ને જો બી કાઢવામાં બહુ જ વાર લાગે, કાર ના કાઢતા તો અડધી કલાક ત્યાં ફોલવામાં વાર લાગે ને ખાવામાં મસ્ત લાગે પણ ફોલવામાં જરાક વાર લાગે ને મિનિટ લાગે. તો બસ જેવું હે. તો હાલો આપણે સોરીનું શાક બનાવી નાખીએ. આ સિઝનની પહેલી વાર આજ સોરીનું શાક બનાવીએ આપણે. તો બસ હાલો વઘાર દઈ દઈએ, તેલ મેલ દીધું સરસ મજાનું. ને પેલા ને પેલા આપણી થોડીક પાલક લઈ આવી તો પાલકનો વઘાર કરે પછી સોરી સોરીનો વઘાર કરી દઈએ. નાખીએ પેલા વઘાર દઈ દઈએ. પાલક જરાક આપણી તેલમાં ફ્રાય કરી દઈએ, એકદમ તેલમાં પાકી જાય ને એટલે પછી આપણે સોરી નાખી દઈએ.
સોરીનું શાક મસ્ત થાય એકદમ લીલી સોરીનું. ને આમાં જોવે જોવે વીણવી પડે, કારણ કે ઈ આવે જાય ને અટાણે પછી દવા છાંટીને જ મરી, એટલે ઈ તો હોય જ. તો આમાં હાવ એકદમ નિરાંતે જોવે જોવે ને સાફ કરી. તો જે સરસ મજાની આપણી મેથી એકદમ ફ્રાય થઈ ગઈ તેલમાં, તો આપણે આ સોરી નાખી દઈએ પેલા. તો તો સોરી એકદમ તેલમાં સડે જાય પછી આપણે બધા મસાલા નાખી દઈએ. ને આ ઝડપથી થઈ જાય લીલી સોરી, તો કઈ તેલમાં આપણે સડે જાય. તો સરસ મજાની છે આપણી સોરી. પેલા આપણે મસાલા બધા નાખીને સોળવી લીધી ને થોડું પાણી નાખીએ ને લોટ બુંદાય.